ઓછા એપીએમસી માં નવા ચેરમેન તરીકે દિનેશ પટેલની વરણી કરાઈ છે વધુ એક વખત દિનેશ પટેલને આ સુકાન સંભાળવાનો અવસર અપાયો છે ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું છે વાઇસ ચેરમેન તરીકે વિષ્ણુભાઈ પટેલની પસંદગી થઈ છે રોજા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દિનેશભાઈ પટેલ બન્યા છે સતત બીજી વખત તેઓ આ પદે ચૂટાયા છે ચેરમેન બન્યા બાદ દિનેશ પટેલના સમર્થકોમાં દિવાળી જેવો માહોલ હતો ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવ્યો નવ મહિનાથી વહીવટીતાર શાસન ચાલતું હતું ત્યારે એમેલેના ઝૂથની હાર થઈ છે અને દિનેશ પટેલને સતત બીજી વખત ચેરમેન તરીકે નિયુક્ત કરાયા છે પીએમસી ઉંજા જે સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ খ্যাત નામ એપીએમસી છે અને આ એપીએમસીના નિયામક મંડળે મારી માં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે એ બધા ખૂબ ખૂબ લાગણી અનુભવ ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર સુડતાલીસમાં ભારતને ખૂબ જ વિકસિત દેશ બનાવવાની નેમ લીધેલી છે ત્યારે ઊંઝા એનું પણ ખૂબ જ મહત્વ છે પાર્ટીનું મોવડી મંડળ અમિતભાઈ શાહ સાહેબ ત્યારે સહકારિતા વિભાગનો સંભાળે છે સહકાર મંત્રી તરીકે એમણે જ્યારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ મુહિમ ચાલુ થઈ છે એમણે પણ મારામાં ખૂબ જ વિશ્વાસ મૂકી મને જે સહયોગ કર્યો છે ભારત ગુજરાતના મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતને બનાવવા માટે જે મૃદુને મક્કમ છે એવા ભૂપેન્દ્રભાઈ સાહેબ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને અમારા સૌના રાબર એવા પાટીલ સાહેબ મંત્રી શ્રી પ્રદેશ મંત્રી શ્રી રજનીભાઈ સંગઠન મંત્રી રત્નાકરજી અને સમગ્ર સંગઠન અમારા જિલ્લા ભાજપના ગિરીશભાઈ રાજગોર અમારા સાંસદ વડીલ શ્રી હરિભાઈ સાહેબ અમારા લોક લડેલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબ આ બધાએ મારામાં વિશ્વાસ મૂકી અને મને જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીએ મારામાં જે વિશ્વાસ બધાનો હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું ઊંઝા એપીએમસી એ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે નાની નાની એપીએમસીમાં જે માલ હોય ત્યાંથી પણ અહીં વેચવા આવે છે રાજસ્થાન અને ગુજરાતના બધા ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે ઊંઝા એપીએમસીમાં ખેડૂતને પોષણક્ષમ ભાવ મળશે તો જ નીચે બીજી એપીએમસીમાં પણ એનો રિફ્લેક્શન આવશે અને તો એમને પણ સારા પારદર્શક ભાવ મળશે માટે ઊંઝા એપીએમસી કેવી રીતે એનો સમગ્ર ત્યાં વિકાસ થાય ભારતના જીડીપીમાં જોઈએ તો એગ્રીકલ્ચરનો હિસ્સો અઢાર ટકા આજુબાજુ છે જો એપીએ ભારતને વિકસિત રાજ્ય બનાવો છે તો ખેડૂતને જ મજબૂત કરવો પડશે અને એના માટે એને પ્રોડ એને ઉત્પાદન કરેલું જે ખેતીનો સામાન માલસામાન છે એને વેચવા માટે એપીએમસી જેવું સારું પ્લેટફોર્મ અન્ય કોઈ નથી અને આવી એપીએમસી થકી જ ખેડૂતને મજબૂત કરી શકાય અને તો જ ખેતીનો જે જીડીપીમાં વધારે હિસ્સો થશે તો જ આપણે ભારતને અને જગતના તાપને મજબૂત કરી શકીશું આજે આવડી મોટી ખ્યાતના એપીએમસીના ચેરમેન તરીકે બિરાજતા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું અને મારાથી અમારા મંત્રી શ્રી ઋષિભાઈનો પણ હું જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે ખાસ તો જોઈએ તો એપીએમસી ઊંઝા એ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ રણભાર ભરી છે એનું વોલ્યુમ પણ ખૂબ જ વધેલું છે ગત પાંચ વર્ષમાં અમે જે એનું ટર્ન એ પણ ડબલ કરેલું છે આવક પણ ડબલ થયેલી છે અને હવે ભવિષ્યમાં આ જે આવક છે એને પણ ડબલ કરવા માટે અહીંથી પાંચ કિલોમીટર દૂર નવો અમે સમિયાર બનાવી રહ્યા છે એ થકી અહીંયા જે કોમોડિટી અમે સામેલ નથી કરી શકતા એ પણ એડ કરી અને વધુમાં વધુ કેવી રીતે વિકાસ થાય એ દિશામાં અમારું લક્ષ્ય રહેશે આપ સર્વેનો ખૂબ આભાર ટીડીસી ન્યૂઝ સાથે ભાવિન ભાવસાર મહેસાણા